રામ રામ ને સીતારામ બધાને. અમારા આંબલીમાં ફાલ આવી ગયો છે. અહીંયા અમારે આ કરેણની ડાળ હે, એમાં મધ બેઠું હે. કેવી સરસ માખ્યું હે. ખારી થાય તો આ કેવી અસર લાગે. જોવામાં મોટી પણ માખ્યું હે. આ તારમાં ટાઢ હોય ને સવારમાં, એટલે ઉડે ઓછી માખી, નકર તો પડખી ન જવા દે આપણને. હું હાલી જાઉં છું અત્યારે અમારી મીરા પાસે. અમારા ગાનું નામ મીરા હે. અહીંયા સરે હે અમારી મીરા. મીરા, આ રહી એની વાછડી હે અમારી ગોમતી. આનું નામ છે જમના. આનું નામ છે ઝુમખી. આપણે ઝુમખી પાસે જાવી. ઝુમખી, આ છે અમારી જમના. જમના સામે નહીં જોયે જો.
બહુ તું તો ખારી. હવે જઈએ આપણે આપણી ગોમતી પાસે. આ છે અમારી ગોમતી. ગોમતી. અને અહીંયા અમારે સરે છે કોયલ. અમારા પાડીનું નામ કોયલ છે. કોયલ, કોયલ. અને અહીંયા છે અમારે બળદિયું બેઠો છે. મારે જવાનું છે નીણ વાઢવા, તો હું હવે જાઉં છું. મીરા, બાય બાય કરી દે બધાની.